Aaj Ni Vat. એક સમયની વાત છે. એક ભાઈ એની જિંદગીની સમસ્યાઓથી ખૂબ હેરાન પરેશાન હતા. એને કોઈ રસ્તો મળતો જ નહોતો. એ એક મહાત્મા પાસે ગયા અને મહાત્માજીને એણે એનો પ્રશ્ન કહ્યો. મહાત્માજી એને એક તળાવ કિનારે લઈ ગયા અને એમાં મહાત્માજીએ એક પથ્થર ઘા કર્યો અને પછી પેલા ભાઈને પૂછ્યું કે તને શું દેખાણું? મેં આ પથ્થર ફેંક્યો. એટલે તરત જ પેલા ભાઈએ કહ્યું કે હા, પથ્થર ફેંક્યો એટલે વમળો પેદા થયા. એટલે એ ભાઈએ પૂછ્યું કે વમળો પેદા થયા પણ વમળો સમી ગયા, પણ પથ્થર અંદર જતો રહ્યો. ગમે એટલો મોટો પથ્થર હોય તો પાણીમાં નાખીશ એટલે એ ગમે એટલા વમળ પેદા કરે પણ એ પાણીમાં સમાઈ જશે. આપણી સમસ્યાઓનું આવું જ છે. ગમે એવી સમસ્યા આવે, જો એને થોડું હળવાશથી લેતા શીખીએ કે આ વમળોની જેમ થોડા વમળો ઓછા વધુ ઉત્પન્ન થાય, પરંતુ એના ટાઈમે એ સમી જાય અને પથ્થર પાણીમાં જતો રહે, એમ સમસ્યાનું સમાધાન ઓટોમેટિક થઈ જાય. Moral ઓફ the story શું મારા વાલા મિત્રો? આપણી ટેવ હોય છે કે આપણા માથા ઉપર વજન રાખવાની, અને એ ટેવ જ ક્યાંક ને ક્યાંક આપણને આગળ વધતા રોકે છે. આ વમળો ઊભા તો થવાના, પણ એ ઓટોમેટિક સમી જવાના. બસ આપણે બધી સમસ્યાઓને થોડું નિરાંતે જોવાની જરૂર છે. બધી સમસ્યાઓથી હલી જવાની જરૂર નથી. જો એને હળવાશથી લઈએ તો કોઈ દિવસ જિંદગીમાં પ્રોબ્લેમ નહીં થાય. અંજુમાના જય શ્રી કૃષ્ણ.